બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના સમઢીયાળા અને મોટી કુંડળ વચ્ચે ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માતની ઘટના બનવા પામી હતી, જેમાં બાઇક ચાલકનું મૃત્યુ નીપજ્યું હતું. ગઢડા તાલુકાના સમઢીયાળા મોટી કુંડળ વચ્ચે થયેલા બાઇક અને આઈસર ટ્રક વચ્ચેના અકસ્માતમાં બાઇક ચાલક રોહિતભાઈ જોગરાણાનું ઘટના સ્થળે મૃત્યુ નીપજ્યું હતું. જો કે મૃતક મોટી કુંડળ ગામના રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. બનાવ બાદ મૃતદેહને હોસ્પિટલ ખસેડાયો હતો. જો કે આ અકસ્માત પાછળ રળિયામણાથી મોટી કુંડળ સિંગલ પટ્ટી રોડ ઉપર સાઈડમાં માટી કામ ચાલતું હોવાને કારણે બનાવ બન્યો હોવાની ચર્ચા વેગવંતી બની છે.